ત્યારે બનાસકાંઠા હર હંમેશા કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે અને આવનાર સમયની અંદર પણ ખભે ખભો મિલાવીને અમે કોંગ્રેસને જીતાડીશું. ભૂતકાળમાં જીત્યા છીએ અને ભવિષ્યમાં જીતીશું.
બે હજાર સત્યાવીસની શું તૈયારી છે?
બે હજાર સત્યાવીસને હજુ વાર છે. આ જે હાલની અમારી જન આક્રોશ રેલી છે એ ગુજરાતના લોકોને અધિકારો આપવા માટે, જ્યાં પણ સરકાર કામ નથી કરતી, સરકાર ઉપર લોકોનો આક્રોશ છે અને આ બેરી બોબડી સરકારને આના માધ્યમથી અમે જગાડીને લોકોને ન્યાય અપાવવા માગીએ છીએ.
અહીંયા ખેડૂતોની બહુ સમસ્યા છે, એના ઉપર કોંગ્રેસ શું લડવાની છે હવે?
આ આવનાર સમયમાં જે ખેડૂતોને ફ્લડમાં નુકસાન થયું એ પૂરતું વળતર નહીં આપે તો એના માટે કરીને જેલ ભરો આંદોલન હોય કે કોઈ પણ જે ન્યાયની લડાઈ લડવી પડે એ અમે ખેડૂતો માટે લડીશું.
વિધાનસભામાં અવાજ ઉઠ્યા છે, હવે તો સંસદ સુધી અવાજ પહોંચે છે પણ સંભળાતું નથી.
હું માનું છું ત્યાં સુધી દયાહીન સરકાર, જ્યારે દયાહીન લોકો સત્તામાં બેઠા હોય ત્યારે એમની વેદના ઓછી સંભળાય છે, પણ કુદરતને અહીંયા દેર હોય અંધેર ન હોય, દસકો કોઈ ન હોય, એ પૂરો થઈ ગયો. ભારતીય જનતા પાર્ટી પાસે માત્ર ને મની પાવર અને બ્યુરોક્રેસીનો પાવર, આના સિવાય લોકોના આશીર્વાદ કે જન એટલે લોકોના દિલમાં જે સ્થાન હોવું જોઈએ એ નથી. માત્ર ને માત્ર સરમુખત્યારશાહી ચાલી રહી અને એની સામે લોકો હવે લડવા માટે અત્યારે સડક ઉપર પણ ઉતર્યા છે.